તમારો ભાઈ વાડીએ આવી ગયો અને હવે નીંદવાનું હોય. જો આમ દાડિયા છે અને અહીં કામ પપ્પા માર બોન ને જગદીશ તાણી, કારણ કે આપણને નીંદવાનું મન થતું નથી. તો હારો લો, હજુ ખાતર હમણાં નાખવાનું છે. જો અહીંયા બે ગણું પડી. હારું હલો, ઘડીક નીંદવી. તો ફાઇનલી મિત્રો નીંદી લીધું છે, એટલે બધું પૂરું, એટલે બધું પૂરું નથી કર્યું જો. અને ખાતર ઠેલું નાખ્યું મિત્રો, ઢેફા હતા અને એમાં પહેરવાનું છે. જો આ
એટલે ઊભી રહી.
મિત્રો, આ પડખેવાળા એમને નાખ્યું હતું, મસ્ત હતું ભૂકા જેવું. અને આ તો દાંત કઢવાડે છે. તો હારો લો, આ બધું હમું કરી લેવી પહેલાં ભેગું.
બીલો હમણાં મળે.
ફાઇનલી મિત્રો ખાતર કરી નાખ્યું છે અને દાડીએ વહી ગયા છે. અને જો આ બધા પાવડર છે, આ જો 6 7 છે.
नहीं मानता।
જો એક અહીંયા પડ્યું, એક અહીંયા છે, એક ઓલા કણે, એક ઓલા કણે, એક અહીંયા, એક અહીંયા અને એક ધોરું ખાતર. તો હવે આટલું નાખી દેવી. તો હારો લો, નાખી દેવી. ખાતર બાતર નાખી દીધું છે અને નીંદી રહ્યા નથી, થોડુંક હજુ બાકી રહી ગયું છે, કાલ પૂરું થઈ જશે. અને જો મહેમાન આવ્યા છે, તો હારો લો, વાડીએ આવેલા દેવી. તો વાડીએથી આવતા રહી નેબે લીધું ને થોડુંક 5:30 જેવું થઈ ગયું છે. અને મિત્રો એક કૂતરી વિયાણી હતી અહીંયા, ઇનમાં મરી જશે. એટલે જો આ બધા રેખેવાડ બન્યા, એક આ, એક આ અને આ ડગુની ઝૂંપડી.
આ તો પીવરાવી. આ કાલે આવી ગયું.
જો એ એ
यहाँ पे क्या हो रहा है भाई? यहाँ पे क्या हो रहा भाई? ये कहाँ फंस गया भाई मैं?
મિત્રો, દૂધ પાઇપ તૂટે છે.
ઓય, આનું પેટ જોઈ છે ખડા ના પીવા દે લા. જો એલા.
મિત્રો આ લગભગ દૂધ પી પીને ડાઘિયા કરશે. તો મિત્રો એની માં મરી જશે કૂતરી, હજુ નાના નાના જ છે, હજુ અઠવાડિયું નથી થયું મિત્રો. શું થયું નથી ખબર, તે ગાયબ થઈ ગઈ છે. અને જો એક આ, એક આ, બે ઓલા કણે રખેવાડ બન્યા છે, દૂધ પી પીને ડાઘિયા કરશે.
અને એક તો નાખ્યો બની ગયો.
હારો લો, એક તો ફૂલ કઈ નાખ્યો દૂધ પી પીને. જો
હું
<laughs> તો જેટલાક દી ના આમ તો રહેશે ને તો સારું, કારણ કે દૂધ ને એવું તો પાછું જ તે, કારણ કે મોટા થઈ ગયા ને તાર લગન, કારણ કે એનીમાં મરી જાય સી ખબર કાં કંઈક અડકવો કે એવું કંઈક ઉપડો છે. સારું ઓલો ને 8 વાગે મળું. અને જો આ બધા રખેવાળ દૂધ પાઈ પાઈ નાના જેવો કરવાનો ડાક્યો.
બેટા કૂતરો.
તો હારું ઓલો હમણાં મળું. તો ફાઇનલી મિત્રો 8 વાગી ગયા છે અને રીંગણાનું શાક, બટેકાનું, એટલે રોટલા, રીંગણા બટેકાનું શાક ને રોટલા. તો હારું ઓલો ખાઈ લેવી, દાંત કાઢવાડે.
ખાઈ બઈને બલવી.
તો હારું ઓલો ખાઈ લેવી. તો ફાઇનલી તમારા ભાઈએ ખાઈ લીધું મસ્તિકાનું. મિત્રો બધા સુઈ ગયા છે, અત્યારે લગન ફોન કુમેડ્યો. તો સારું હાલો મળ્યા બીજા બ્લોકમાં. અને કાલ પાછું ખાતર નાખવાનું છે, પાણી ચાલુ કરવાનું છે અને નીંદો, ત્રણ કામ ભેગા છે. તો હારું હાલો બ્લોકને એન્ડ કરી, મળીએ બીજા બ્લોકમાં. અને આજનો બ્લોક કેવો લાગ્યો એ કોમેન્ટ કરી નાખજો. તો હારું હાલો બીજા બ્લોકમાં મળવું. બાય.